જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump સત્તામાં આવ્યા છે ત્યારથી એક બાદ એક કડક નિયમો તેઓ લાદી રહ્યા છે. ક્યારેક ભારતીય F1 visa અટકાવવામાં આવે છે તો ક્યારેક ટેરિફ મોટા પ્રમાણમાં લાદવામાં આવી રહ્યા છે. તેના કારણે અમેરિકાના રાષ્ટ્રપતિના આ નીતિ સામે લોકો પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અમેરિકામાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા ભારતીય વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓના વિઝા ઇન્ટરવ્યુ પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. સાથે ફરજિયાત સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ પણ ભારતીય વિદ્યાર્થીઓ માટે લાગુ કરવામાં આવી છે, જે વધુ એક કડક પગલું અમેરિકી સરકારનું ભારતીયો પ્રત્યે માનવામાં આવી રહ્યું છે. ત્યારે શું નિર્ણય અમેરિકી સરકાર લેશે તે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું આપની સાથે priya nayak, આપનું PN ન્યૂઝમાં સ્વાગત છે. donald trump વહીવટી તંત્રએ વિશ્વભરમાં એક નવો નિર્દેશ જારી કર્યો છે. આ અંતર્ગત વિદ્યાર્થી એફ, વ્યવસાય એમ અને વિનિમય વિઝિટર જે વિઝા ઇન્ટરવ્યુ માટે નવી નિમણૂકો તાત્કાલિક અસરથી પ્રતિબદ્ધ કરવામાં આવી છે. આ પગલું વિદેશી વિદ્યાર્થીઓ માટે ફરજિયાત સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ લાગુ કરવાની વ્યાપક યોજનાનો એક ભાગ છે. તેમજ પોલિટિકોના એક અહેવાલમાં આ માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં US Secretary of State Marco Rubio દ્વારા સહી કરાવેલા દસ્તાવેજોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દસ્તાવેજ સ્પષ્ટપણે જણાવે છે કે તાત્કાલિક અસરથી જરૂરી સોશિયલ મીડિયા તપાસના વિસ્તરણની તૈયારીમાં કોઈ નવા વિદ્યાર્થીઓ અથવા વિનિમય visitor visa interview appointment schedule કરવી જોઈએ નહીં, જ્યાં સુધી વધુ માર્ગદર્શન ન મળે, જેની સામે આગામી દિવસોમાં અપેક્ષા રાખવામાં આવી રહી છે. તેમજ આ આદેશથી સ્પષ્ટપણે દર્શાવે છે કે યુએસ સરકાર વિદેશી વિદ્યાર્થીઓની ડિજિટલ પ્રવૃત્તિઓની સંપૂર્ણ તપાસ માટે તૈયારી કરી રહી છે. જો કે યુએસએ હજુ સુધી જણાવ્યું નથી કે આ નવી તપાસ પ્રક્રિયા કયા ચોક્કસ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમજ રિપોર્ટોમાં જણાવ્યું છે કે આ નવી નીતિ મૂળ એ એક્ઝિક્યુટિવ ઓર્ડર્સમાં છે, જે આતંકવાદ વિરોધ પગલાં અને યહૂદી વિરોધ કાર્યવાહી સાથે સંબંધિત છે. એવું માનવામાં પણ આવી રહ્યું છે કે તાજેતરના મહિનાઓમાં ઇઝરાયલ અને ગાઝાને લઈને યુએસ કેમ્પસમાં થયેલા વિરોધ પ્રદર્શનોનું પૃષ્ઠભૂમિમાં આ નિર્ણય લેવામાં આવી ગયું છે, ત્યારે જેમાં મોટી સંખ્યામાં વિદેશી વિદ્યાર્થીઓ સામેલ હતા. તેમજ ટ્રમ્પ વહીવટીતંત્રના આ નિર્ણયથી અમેરિકન યુનિવર્સિટીઓની નાણાકીય સ્થિતિ પર પણ ગંભીર અસર પડી શકે. ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટરનેશનલ એજ્યુકેશન અનુસાર શૈક્ષણિક વર્ષ 2023 અને 24માં યુએસમાં 1.1 મિલિયનથી પણ વધુ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ નોંધાયા છે. તેમજ તે સમયે National Association of Foreign Student એડવાઇઝરના દર્શાવે છે કે આ વિદ્યાર્થીઓ યુએસ અર્થતંત્રમાં $43.8 બિલિયનનું યોગદાન આપે છે અને 3.78 લાખ નોકરીઓનું પણ સર્જન કરે છે. આવા પ્રતિબંધો ફક્ત વિદ્યાર્થીઓને જ નુકસાન નહીં પહોંચાડે, પરંતુ યુનિવર્સિટીઓની પણ આવક અને સ્થાનિક રોજગાર પર પણ ગંભીર અસર પડી શકે છે. આ નિર્ણયથી અમેરિકામાં આવવાની તૈયારી કરી રહેલા લાખો વિદ્યાર્થીઓમાં ચિંતા ફેલાઈ રહી છે. ત્યારે વિઝા પ્રક્રિયા માટે પહેલેથી જ લાંબી રાહ જોવી પડે છે, ત્યારે હવે સોશિયલ મીડિયા તપાસને કારણે આ પ્રક્રિયા વધુ જટિલ અને ધીમી બની છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો PN news સાથે.